મેટ્રો કલ્ચર કલબના શુભારંભ અને જાણીતા સાહિત્યકાર બીના પટેલના પુસ્તકોનું લોકાર્પણ સમારંભ યોજાયો. શ્રીમતી બીનાબેન પટેલ લેખિત ચિંતન લેખ સંગ્રહ 'ક્ષણોના સ્ક્રીનશોટ'નો લોકાર્પણ શ્રી સંજયભાઈ થોરાત દ્વારા કરવામાં આવ્યું. આંબેડકર હોલ, ગાંધીનગર ખાતે એક અનોખો અને વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. પાટનગર ગાંધીનગરમાં સાંસ્કૃતિક સરિતાને રજૂ કરનાર નૂતન સંસ્થા મેટ્રો કલ્ચર ક્લબનો દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલે કરાવ્યો હતો. સામાજિક પ્રવૃત્તિઓ કરતા સંસ્થાઓમાં એક વધુ સુઆયોજિત નૂતન સંસ્થાએ અવતરણ માંડ્યા છે, જેને બિરદાવતા શ્રીમતી રીટાબેને કહ્યું કે આ સંસ્થા સિદ્ધિના નવા શિખર પર પ્રતિબદ્ધ રહેશે તેવી શુભેચ્છા પાઠવું છું. તેમણે કહ્યું કે આજે મેટ્રો કલ્ચર ક્લબનો પ્રારંભ થયો, આવતીકાલે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગાંધીનગરના નાગરિકોને મેટ્રો રેલની ભેટ આપશે, જે ગાંધીનગરના વિકાસ માટે નોંધપાત્ર પગલું છે.
આજનું જે ક્લબ છે મેટ્રો કલ્ચરલ ક્લબ, એનો શુભારંભ થઈ રહ્યો છે અને કાલે ગાંધીનગરમાં પણ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથથી આપણી મેટ્રોનો શુભારંભ થવા જઈ રહ્યો છે. એટલે સંયોગ ખૂબ સરસ બન્યા છે કે આપણા ગાંધીનગરની મેટ્રોની જમાવટ થવાની છે, ખૂબ ફાસ્ટ આ મેટ્રો દોડવાની છે.
શ્રીમતી રીટાબેન પટેલ સુપ્રસિદ્ધ લેખિકા બીનાબેન પટેલને તેઓના બહુમૂલ્ય સાહિત્ય સર્જન બદલ અભિનંદન આપ્યા હતા. શ્રીમતી બીનાબેન પટેલ લેખિત ચિંતન લેખ સંગ્રહ 'ક્ષણોના સ્ક્રીનશોટ'ની લોકાર્પણ વિધિ સાહિત્યકાર શ્રી સંજયભાઈ થોરાત દ્વારા કરવામાં આવી. આ પુસ્તકમાં લેખિકાએ પોતાના જીવનના યાદગાર પ્રસંગો અને રોજગારીની ઘટનાઓને પોતાના વિચારો દ્વારા સશબ્દ કરી આલેખન કરવામાં આવ્યા છે. આ પ્રસંગે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી હરીશભાઈ ત્રિવેદીએ મેટ્રો અને લોકાયત દૈનિકના ચીફ એડિટર બીનાબેન પટેલને શુભેચ્છાઓ આપતા જણાવ્યું કે આપનો અવસર હંમેશા યાદ રહેશે તથા તમારી સર્જન શક્તિને વેગ મળશે તેમ કહ્યું હતું.
આજે આ ક્ષણોના સ્ક્રીનશોટ પુસ્તકના વિમોચન પ્રસંગે બીનાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. ખૂબ સુંદર મહેનત કરી રહ્યા છે, અદ્ભુત. આપણે એક પાનું લખવું હોય તો પરસેવો વળી જાય અને આખું પુસ્તક લખવું એ કંઈ સહેલી વાત નથી.
એક મિનિટ, હાજી હાજી. જે પુસ્તક જેમણે લખ્યું છે, આઠમું પુસ્તક, એવા બીના પટેલ બેનને વિનંતી કરીશ કે તેઓ પ્રેરણાદાયી પ્રવચન પોતાનું આપે.
સૌપ્રથમ તો આપણા મહાનુભાવોમાંથી હરીશભાઈ ત્રિવેદી અને રીટાબેનને થોડુંક મોડું થાય છે, એટલે વક્તવ્યને થોડુંક ટૂંકાણપૂર્વક હું કહીશ.
અત્રે પધારેલા તમામ મહાનુભાવો, જેમાં આપણા ગાંધીનગરના ધારાસભ્ય લોકલાડીલા રીટાબેન, જેમનું હું સ્વાગત કરું છું, તેમજ ગૌરાંગભાઈ વ્યાસ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, તેઓનું બી સ્વાગત કરું છું. હરીશભાઈ ત્રિવેદી, જે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે, તેમણે ખૂબ જ સારું નેતૃત્વ આપીને લાયન્સ ક્લબને ખૂબ જ ઊંચા શિખરો પર બિરાજમાન કર્યા છે. તે ઉપરાંત અનિલભાઈ સોની તેમજ ઘણા બધા મહાનુભાવો, એમને હું જોઈ રહી છું કે જેઓએ ખૂબ સુંદર કામ પોતાના ક્ષેત્રમાં કર્યું છે. તે ઉપરાંત મારા જે બુકનું વિમોચન કર્યું છે જે સંજયભાઈ, કે જેઓના લખાણની હું ખૂબ પ્રશંસક છું. તેમના આધ્યાત્મિક વલણની હું પોતે બી એક સાક્ષી છું કે તે ખૂબ જ ભક્તિભાવ ધરાવે છે અને આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ ઊંચા વિચારો ધરાવે છે. એમણે જ્યારે મારા પુસ્તકનું વિમોચન કર્યું ત્યારે મને ખૂબ જ આનંદ થયો. આ મારું આઠમું પુસ્તક છે. આની પહેલાં મારા ઘણા કાવ્ય સંગ્રહો, નવલકથા તેમજ અલગ અલગ ચિંતન લેખો પણ પ્રકાશિત થઈ ચૂક્યા છે. અને આ પુસ્તક ક્ષણોના સ્ક્રીનશોટ એક અલગ પુસ્તક છે, એક વિશિષ્ટ પુસ્તક છે. કેવી રીતે? એટલે કે આપણા જીવનમાં ઘણી બધી ક્ષણો એવી હોય છે કે જેને આપણે જીવંત કરવા ઈચ્છતા હોઈએ છીએ ગમે ત્યારે, ગમે તે સમયે, પણ આપણી પાસે એવો એક કોઈ એવો ગેઝેટ નથી હોતો કે આપણે એને જીવંત કરી શકીએ. આ સ્ક્રીનશોટ્સમાં, મારા પુસ્તકમાં મેં એવી ક્ષણોને જીવંત કરવા પ્રયત્ન કર્યો છે અને તેને આકાર આપવા પ્રયત્ન કર્યો છે, એને શબ્દ દેહ આપ્યો છે. આપ સૌએ મને શાંતિથી સાંભળી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.
આભાર બીનાબેન. એકવાર જોરદાર તાલી થઈ જાય બીનાબેન માટે. ખૂબ જ મહેનત હોય છે પુસ્તક લખવું અને જે સંજયભાઈએ કહ્યું છે કે પુસ્તક વાંચશો, લોકો લેશો તો પુસ્તક એમને લખવાની પ્રેરણા મળશે. ફરી એકવાર તમામ મહેમાનોનું સ્વાગત કરું છું અને આભાર વ્યક્ત કરું છું પોતાનો કિંમતી સમય કાઢીને આપ આવ્યા છે એ બદલ.
મેટ્રો કલ્ચર ક્લબના મુકેશ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે તેઓ વિવિધ કાર્યક્રમો લઈને મનોરંજન પીરસશે અને કલાકારોને પ્રોત્સાહન આપશે. આ ક્લબને જીવંત કરવાનું સપન સાકાર થયું છે. બીનાબેન દ્વારા 7 જેટલા પુસ્તકો પ્રકાશિત થયેલા છે, જેમાં ગુજરાતી તેમજ હિન્દી કાવ્ય સંગ્રહ, આધ્યાત્મિક લેખો, નવલકથા તેમજ જેવા વિષયો આ પુસ્તકોમાં સમાવેશ કરવામાં આવેલા છે. તેમજ ભારતનાટ્યમ નૃત્ય શૈલીમાં ઘણા પારિતોષિક મેળવેલા છે. આવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓથી લોકો સાથે જોડાયેલા હોય છે.
પ્રવચન માટે વિનંતી કરું છું.
આજના મેટ્રો કલ્ચરલ ક્લબ જે ગાંધીનગર ખાતે અને અમદાવાદ ખાતે કાર્યરત કરવા જઈ રહી છે, ત્યારે એના શુભારંભ પ્રસંગે આપણા ગાંધીનગરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, જે લોકલાડીલા ધારાસભ્ય છે આપણા, અને આપણી વચ્ચે પધાર્યા. એમના આજે પીએમ સાહેબ આવ્યા છે અને એમનો બહુ કિંમતી સમય વચ્ચે નીકાળી અને આપણી જોડે વચ્ચે પધાર્યા છે એવા રીટાબેન.
એમની સાથે આપણા સ્ટેન્ડિંગના ચેરમેન ગૌરંગભાઈ વ્યાસ, એ બી બહુ બિઝી હતા અને એના હિસાબે પણ એ બી આજે આવ્યા છે આપણી જોડે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ. એ જ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ ઇન્ટરનેશનલના ગાંધીનગર 3232Bના ગવર્નર માનનીય શ્રી હરીશભાઈ ત્રિવેદી, જે આપણી વચ્ચે બહુ કિંમતી, એમના બી બે ફંક્શનો હતો, એ ફંક્શનોમાં થોડો કાપ મૂકી અને આપણી વચ્ચે પધાર્યા છે, એટલે આવા મોઘારા મહેમાનો આપણી વચ્ચે પધાર્યા છે એવા મહેમાન શ્રી. એ જ રીતે અમારા લેખિકા અને ગાંધીનગર મેટ્રોના ચીફ એડિટર અને જેમના 7થી પુસ્તકો પ્રકાશથી અને આજે 8મું પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે એવા બીનાબેન પટેલ. એ જ રીતે અમારા Rajeshbhai Soni, zone chairman Lions International, એ અમારી જોડે બહુ ખૂબ સમય કાઢી અને પધાર્યા છે. અમારા એની સાથે ભગવાનભાઈ છે, એ જ સાથે અમારા રાકેશભાઈ પટેલ કોર્પોરેટર, રાજુભાઈ, કિંજલભાઈ, આ બધા ભાજપના બીજેપીના મિત્રો આપણા કોર્પોરેટરો. પછી આપણા અનિલભાઈ જે અમારા ખાસ નિસર્ગ સાયન્સ સેન્ટરના સંચાલન અને જુદા જુદા પ્રયોગો કરી અને લોકોને જાદુના પ્રયોગો કે જાદુગર કહીએ તો વાંધો નહીં, પણ જાદુગર એટલે એવા વૈજ્ઞાનિક જાદુગર જે સાયન્સની રીતે જાદુ કે એને કોને કહેવાય એ માટે જે જાણીતા છે ભાઈ અનિલભાઈ. એ જ સાથે અમારા ઘણા બધા મિત્રો છે જે અહીંયા નામ બોલું તો ભાનુભાઈથી માંડીને તે ડૉક્ટર ને ભાઈ ઉદયભાઈ ને અમારા બેન્કરભાઈ ને બધા ઘણા બધા, પેલી બાજુ અમદાવાદથી અશોકભાઈ ને અભિષેકભાઈ ને મોનાભાઈ ને બધા ઘણા બધા મિત્રો છે. અમારા ગુલાબભાઈ જે સાહિત્યકાર છે બધા, એ ગુલાબભાઈ, એ બધા મિત્રો ખરેખર બહુ સમય કાઢી અને આપણા ત્યાં પધાર્યા છે એ બધા. અને આપણા બીજા એક ખાસ મહેમાન જે આ બુકનું વિમોચન કરવાના છે એવા માન્ય સંજયભાઈ થોરાટ, જે ગાંધીનગરના જાણીતા અને જે સાહિત્યકાર તો ખરા જ, પણ જુદા જુદા પેપરોમાં એમનું લખાણ આપે છે એવા ખાસ સંજયભાઈ થોરાટ જે અમારી સાથે આટલો ખરેખર સમય કાઢ્યો છે. અને જ્યારે બી જો ફંક્શન હોય તો સંજયભાઈ કોઈ પણ જગ્યાએ હાજર હોય એવા સંજયભાઈને બી અમે આભાર માનીએ છીએ કે અહીંયા પધાર્યા છો. અને આપ સૌ મિત્રો જે આ મેટ્રો ક્લબના ઓપનિંગમાં પધાર્યા છે એ બદલ આપ સૌનો આભારી છું. અને આપ સૌ મેટ્રો ક્લબમાં જે અત્યારે 150 જેવા લોકો આજે જોડાયા છે નવા સભ્યો, એ સૌ મિત્રોને આવકારીએ છીએ. અને બીજા ફોર્મ જે ભરવાના બાકી હોય એ 2-3 દિવસમાં ભરી અને આપણા 300 2 દિવસમાં પૂરા કરવાના છે એવું ટાર્ગેટ અમારા યુવા મિત્રોએ બધાએ જવાબદારી લીધી છે. અને 300 મેમ્બરો ત્રણેક દિવસમાં પૂરા કરવાના અમારા મહેન્દ્રભાઈ બધા, MP Patel બધા ઘણા બધાએ જવાબદારી લીધી છે, ઉદયભાઈ બધાએ. એટલે આ સૌ બધા મિત્રો આ બધું કામ કરશો, નગીનભાઈ બધા બરાબર. એટલે આપ સૌ અમારી સાથે કામ કરી અને સહકાર આપશે એવું, અને મેટ્રો ક્લબ 7 જેવા કાર્યક્રમો કરવાની છે એ અંગે વિગતવાર અનિલભાઈ આપણને સમજાવશે. જય હિન્દ, જય ભારત.
આભાર મુકેશભાઈ.
અંતે પધારેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસે જણાવ્યું કે શ્રીમતી બીનાબેન પટેલની સાહિત્ય સફરની યાત્રા આગળ વધી રહે અને વાચકોને આ પુસ્તક ગમે તેવી અંતરના ઊંડાણથી શુભેચ્છા વ્યક્ત કરું છું તથા મેટ્રો કલ્ચરના તમામ સદસ્યોનો આભાર પણ માન્યો હતો. પારસમણી ફાઉન્ડેશનના પ્રમુખ અને જાણીતા પત્રકાર અને લેખક શ્રી સંજય થોરાતે બીનાબેનના પુસ્તકનું લોકાર્પણ કરી એક સુંદર બોધક વાર્તા કરી હતી. તેઓએ ગુજરાતી અને અંગ્રેજી ફ્યુઝન કરી લખેલા બીનાબેનના પુસ્તક ક્ષણોના સ્ક્રીનશોટ્સ વિશે કહ્યું કે બીનાબેને આ પુસ્તક લખવામાં ખૂબ મહેનત કરી છે. તેઓએ જે આધ્યાત્મિક અને ચિંતન લેખો લખ્યા છે, જે ખરેખર વાંચવા અને સમજવા લાયક છે.
વાગર્થવિવ સંતૃપ્તૌ વાગર્થૌ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો. સભાગૃહમાં ઉપસ્થિત સૌને સપ્રેમ નમસ્કાર. પુસ્તકનું વિમોચન એટલે એક આનંદનો અવસર. ગઈકાલે પણ એક પુસ્તકનો વિમોચનનો કાર્યક્રમ હતો. આજે સળંગ બીજા દિવસે છે. ગઈકાલે મોનાબેન જોશી હતા, આજે બીનાબેન પટેલ છે. મહિલા લેખિકાઓ ગાંધીનગરમાં વધી રહ્યા છે, એનો વિશેષ આનંદ છે. આપણે બીનાબેનને ખૂબ તાળીઓના વિવેકથી વધાવી લઈએ. આઠમું પુસ્તક છે, એનો વિશેષ આનંદ, કારણ કે 7 પુસ્તક એમના થઈ ચૂક્યા છે. આવી સરસ મજાની દ્રષ્ટાંત વાતો આમના પુસ્તકમાં છે. આ વાત કહેવા પાછળનો આશય માત્ર એટલો હતો. એમના પુસ્તકમાંથી હું પસાર થયો છું. આ પુસ્તક કોઈ નવલિકા, નવલકથા નથી, એટલે તમારે સળંગ વાંચવી પડે. તમે કોઈ પણ પાનું ખોલીને કોઈ પણ વસ્તુ વાંચી શકો. તમને ન ગમે તમે પાનું ફેરવી પણ શકો. આજે આપણા બધા પાસે મોબાઈલ છે અને સ્માર્ટફોન છે. સ્માર્ટફોનની અંદર એક સરસ આપણી પાસે ફેસિલિટી છે સ્ક્રીનશોટની, અને આપણે જ્યારે જ્યારે કોઈ સારું સુવાક્ય દેખાય કે સારી વસ્તુ દેખાય તો આપણે ત્યાં સ્ક્રીનશોટ લઈ લઈએ. એમ બીનાબેન પટેલે એમને જે જે વસ્તુઓ ગમી છે એના સ્ક્રીનશોટ લીધા છે, એના પાના પર ઉતાર્યા છે અને પાના પર ઉતારીને એક સરસ મજાનું પુસ્તકનું અવતરણ થયું છે. એવા આ સુંદર મજાના પ્રસંગ પર આજ પુષ્કળ મહેમાન છે, મારે વધારે ન કહેતા, કારણ કે પુસ્તક વિમોચનનું કામ મને જ્યારે કહેવામાં આવ્યું હતું તો મારી સાથે પરમ સ્નેહી રીટાબેન પટેલ, ગાંધીનગરના લોકલાડીલા ધારાસભ્ય ઉપસ્થિત છે, હરીશભાઈ, મુકેશભાઈ, ગૌરાંગભાઈને બહુ બધા સાથી મિત્રો, તો બધાની વચ્ચે આ એક સરસ મજાનો આજ આપણે ઉમળકો એક પ્રસંગ આપણે ઉજવી રહ્યા છે. આપણે આજે મેટ્રો કલ્ચર ક્લબનો અહીં ગાડી શુભારંભ થયો છે, તો અહીંયા મંચ પર જે લોકો ઉપસ્થિત છે ને બધાની ફી ભરી શકે એવા સક્ષમ છે, અને ઓડિયન્સમાં જે બેઠા ને એ પણ બધા ફી ભરી શકે એવા સક્ષમ છે. આપણે ચપટી દાન આપીને આ મેટ્રો ક્લબનું મેમ્બરશીપ લેવાની છે અને આ પુસ્તક પણ ખરીદવાનું છે કે પુસ્તક આપણે ખરીદીશું, કોકને ભેટ આપીશું, વાંચીશું. પુસ્તક ખરીદાશે તો પુસ્તક લખાશે, એટલા માટે આપણે પુસ્તક પણ ખરીદીએ અને ક્લબના મેમ્બર પણ થઈએ. બીનાબેન પટેલ અને મુકેશ પટેલ બંનેને ખૂબ શુભકામનાઓ. આપે મને પ્રેમથી સાંભળ્યું એ બદલ ધન્યવાદ. ભારત માતા કી જય. અસ્તુ.
આભાર સંજયભાઈ.
આ પ્રસંગે મહાનગરપાલિકાના કાઉન્સિલરો, અગ્રણીઓ તથા વાંચકો અને કલા વારસાના ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સુરાગન મ્યુઝિક ગ્રુપના શ્રી ભરત ઠાકર અને સાથી કલાકારોએ હિન્દી ફિલ્મી ગીતોનો રસથાળ આપ્યો હતો, જેમાં શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.